નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 પછી તમે શિક્ષક બનવા માંગતા હો તો એવા કયા કયા કોર્સિસ છે કે જે કરી અને તમે શિક્ષક બની શકો છો? તો આજનો આ વિડીયો તમારા માટે છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ ટીચર બનવા માંગે છે અને ધોરણ 12 પછી સીધે સીધો એવા કોર્સિસ છે જે કરી અને શિક્ષક બની શકે છે, તો એની સંપૂર્ણ ડિટેલ આજના વિડીયો અંદર તમને મળવાની છે. એ પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અચૂક કરી નાખો અને આ વિડીયોને તમારા મિત્રોને પણ શેર. તો શરૂઆત આપણે કરીએ છીએ કે જો તમે ધોરણ 12 પછી કોઈ પણ ક્ષેત્રની અંદર આર્ટ્સ, સાયન્સ કે કોમર્સ તમે કરેલું હોય અને ધોરણ 12 પછી તમે શિક્ષક બનવા માંગતા હો તો તમે બે પ્રકારના કોર્સ કરી શકો છો. એક કોર્સ છે d.El.ed, જે ડીએલએડને પહેલાં પીટીસી કહેવામાં આવતું હતું, હવે એનું નવું નામ છે d.El.ed. d.El.ed જે કોર્સ છે એ ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશનનો કોર્સ છે, જે ડિપ્લોમા એવો કોર્સ છે, 2 વર્ષનો કોર્સ છે. એના સિવાય બીજા નંબરે આવે છે કે જે b.a bed છે અથવા તો બીએસસી બીએડ છે, જે ઇન્ટિગ્રેટેડ કોર્સ છે, એટલે કે તમે ગ્રેજ્યુએશન પણ થઈ શકો છો અને સાથે સાથે બીએડની પણ ડિગ્રી તમને મળે છે. તો આવા બે પ્રકારના કોર્સ જે તમે ધોરણ 12 પછી સીધે સીધા કરી શકો છો અને તમને શિક્ષક ક્ષેત્રે કારકિર્દી તમારી બનાવી શકો છો. તો ડીએલએડનું જૂનું નામ હતું પીટીસી, એટલે કે પ્રાઇમરી એજ્યુકેશન જે સર્ટિફિકેટ કહેવાતું હતું. હવે d.El.ed જે કોર્સ છે એ કોર્સ કોણ કરી શકે છે? તો ધોરણ 12ની અંદર ઓછામાં ઓછા મિનિમમ તમારે 50% કરતાં વધારે હોવા જોઈએ અને બીજું કે તમારી ઉંમર જે છે એ 24 વર્ષ કરતાં વધારે ન હોવી જોઈએ, અથવા તો તમે અનામત કેટેગરીની અંદર આવતા હો તો તમને 5 વર્ષની છૂટછાટ મળે છે. આવા વિદ્યાર્થીઓ ડીએલએડનો કોર્સ કરી શકે છે. હવે આ ડીએલએડનો કોર્સનો સમયગાળો કેટલો છે? તો 2 વર્ષનો સમયગાળો છે. તમને 2 વર્ષની અંદર આ d.El.ed course પૂરો થઈ શકે છે. હવે d.El.ed જે કોર્સ છે એ કોર્સ કરવા માટે એના ફોર્મ કઈ રીતે ભરાય છે, એની ક્યાં આગળ જાહેરાત આવે છે, ઓનલાઈન છે કે ઓફલાઈન છે? તો d.El.ed જે કોર્સ છે એના માટે ન્યૂઝપેપરની અંદર જાહેરાત આવતી હોય છે અને એ જાહેરાતની અંદર એની તારીખો આપવામાં આવતી હોય છે અને નજીકની તમારી જે પીટીસી કોલેજો છે ત્યાં આગળ તમે જઈ અને ઓફલાઈન ફોર્મ મેળવી શકો છો અને ઓફલાઈન ફોર્મ મેળવી અને ત્યાં તમારે જમા કરાવવાનું રહે છે. એટલે કે આ જે છે એ તમે જોવા જો તો જૂન મહિનાના અંતમાં અને જુલાઈ મહિનાના શરૂઆતના અઠવાડિયાની અંદર આ જાહેરાત આવતી હોય છે. આ વખતે રિઝલ્ટ વહેલું આવ્યું છે એટલે વહેલી પણ આવી શકે છે. એટલે ન્યૂઝ પેપરની અંદર આની જાહેરાત આવતી હોય છે, એટલે ઓનલાઈન ફોર્મ છે નહીં. બીજી વાત કરીએ કે આની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, તો d.El.ed course કરવા માટે તમારે 12માની માર્કશીટ છે, પછી 10માની માર્કશીટ છે, 12માનું ટ્રાયલ સર્ટી છે, 10માનું ટ્રાયલ સર્ટી છે અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે. હવે જાતિનો દાખલો જો તમારે લાગુ પડતો હોય તો, પછી નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, બક્ષીપંચ માટે છે, ઈડબ્લ્યુએસ સર્ટી છે, તો આટલા જ ડોક્યુમેન્ટ તમારે અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે d.El.ed કર્યા પછી તમે ક્યાં આગળ નોકરી કરી શકો છો, જોબ તમને ક્યાં મળશે? તો એક પ્રાઇવેટ સ્કૂલોની અંદર પણ મળી શકે છે અને ગવર્મેન્ટની અંદર પણ મળી શકે છે. હવે આપણે ખાસ જોવા જઈએ કે d.El.ed કરેલા જે વિદ્યાર્થીઓ છે એમને બાલવાટિકા અને 1થી 5 ધોરણ સુધી ભણાવવાનો મોકો મળે છે. બાલવાટિકા પણ પ્રાથમિક શાળાની અંદર અવેલેબલ છે અને 1થી 5માં પણ તમે શિક્ષક બની શકો છો. હવે તમે જોવા જાઓ તો આ એક સ્કોપ રહેલો છે. કેમ? તો કે ઘણા બધા શિક્ષકો હવે નિવૃત્ત થવાના છે, જે પણ પ્રાઇમરી ક્ષેત્રે પોતાનું 1થી 5ની અંદર ભણાઈ રહ્યા છે એ શિક્ષકો હવે રિટાયર્ડ થશે તો એની અંદર ઘણા બધા સ્કોપ રહેલા છે. જો તમે ખાસ જરૂરિયાત હોય તો, બરાબર. તો d.El.ed course પણ એક તમારા માટે શોર્ટ ટર્મની અંદર તમને જોબ ક્રિએટ કરવા માટેનો એક શોર્ટ ટર્મની અંદર તમને મોકો આપી રહ્યો છે. તો d.El.ed તમે કોર્સ કરી શકો છો. હવે આના પછી d.El.ed course તમે પૂરું કરો એટલે તમને એક ટેટની એક્ઝામ આપવાની હોય છે અને ટેટ એક્ઝામ તમે ક્વોલિફાય કરો અને મેરિટની અંદર આવો તો તમે ગવર્મેન્ટની અંદર પણ તમને જોબ મળી શકે છે. હવે d.El.ed કર્યા પછી તમે સાથે સાથે d.El.ed ની સાથે પણ તમે એક્સટર્નલ તરીકે ગ્રેજ્યુએશનનો કોર્સ કરી શકો છો. એક તમારા માટે ફાયદો છે, એટલે કે 2 વર્ષનું d.El.ed course છે અને એના પછી 3 વર્ષ તમે અંદર જ એક્સટર્નલ તરીકે ગ્રેજ્યુએશન થઈ શકો છો અને જો તમે ગ્રેજ્યુએશન થઈ ગયો છો તો તમને 6થી 8ની અંદર પણ ભણાવવાનો મોકો મળી જાય છે, બરાબર. તો આ વાત થતી d.El.ed ની. હવે BA B.Ed ની વાત કરીએ તો ઇન્ટિગ્રેટેડ કોર્સ છે, જેની અંદર તમે ગ્રેજ્યુએશન પણ થઈ શકો છો અને બીએડની તમને લાયકાત પણ મળે છે. એવી રીતે બીએસસી B.Ed પણ તમે કરી શકો છો, એ પણ કોલેજની જેવું જ ઇન્ટિગ્રેટેડ કોર્સ છે, બરાબર. તો આ સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવી છે. હજી કોઈ તમારો ડાઉટ હોય તો તમે કમેન્ટ કરીને પૂછી શકો.